હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે ધોરણ આઠ નું પ્રકરણ એક અને બે નું સોલ્યુશન કરીશું. અમુક એમસીક્યુ, પાંચ થી છ એમસીક્યુ, પાંચ થી છ ખાલી જગ્યા, બે માર્ક્સના દાખલા, ત્રણ માર્ક્સ જેવા દાખલા આવતા હોય, તમામ પ્રકારનું નાનું અમથું સોલ્યુશન કરીશું, જે તમારે શાળામાં, બધી જ શાળાઓમાં, બધા જ ટ્યુશનમાં વીકલી ટેસ્ટ લેવાતી હશે અત્યારે પેલા બીજા ચેપ્ટરની, અથવા મંથલી ટેસ્ટ લેવાતી હોય પચીસ માર્ક્સની, વીસ માર્ક્સની, ત્રીસ માર્ક્સની, એમાં ખૂબ જ અગત્યનું અને તમને કામ લાગે તેવું થોડુંક રિવિઝન કરી લઈએ. અહીંયા તમે રિવિઝન કરશો આ રીતે એટલે તમને રકમ બદલેલી ગમે તે દાખલા હોય તેનું તમે સોલ્યુશન કરી શકશો. ખ્યાલ આવે છે? તો કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર પહેલો એમસીક્યુ. એમસીક્યુ મેં લખ્યા નથી. એમસીક્યુ આગળ પણ મેં ઘણા બધા વિડીયોમાં કીધું. એમસીક્યુમાં તમને રકમ ગમે તે આપી હોય, એમસીક્યુ બદલી શકે. આપણને જવાબ આવડતો હોય તો એમસીક્યુમાં જ ગોતવાનું, એમસીક્યુ જોઈને જવાબ નથી લખવાનો. પેલા દાખલાનું સોલ્યુશન કરવાનું, એમસીક્યુનું દાખલો હોય દાખલો અને જે આપ્યું હોય તે. પેલું, જો એ એ કોઈ સમય સંખ્યા હોય તો એ ગુણ્યા ઝીરો. એ એ કોઈ સમય સંખ્યા હોય, સમય સંખ્યા એટલે પી અપોન ક્યુ. એ પાંચ હોય, છ હોય, નવ હોય, દસ હોય, પાંચના છેદમાં હોય, ગમે એના છેદમાં હોય. અહીંયા હું કીધું ઝીરો, તો ગમે એ સંખ્યાનો ઝીરો સાથે ગુણાકાર કરો તો તમારો જવાબ શું આવશે? શૂન્ય. પતી ગયો, ન્યા જ એમસીક્યુ, કોઈ પણ જાતની ગણતરી કરવાની જ ન આવે. ચાલો પછીનું, એક મિનિટ. જો એ એ કોઈ સમય સંખ્યા હોય અને અહીંયા કીધું એ ગુણ્યા એક, ગમે એ સંખ્યાનો એ સાથે ગુણાકાર કરો તો એ સંખ્યા પોતે આવે, અને પોતે કઈ સંખ્યા છે? એ છે. એની જગ્યાએ બી, સી, ડી, પાંચ, છ, નવ, તો એ પોતે પોતું લખી નાખવાનું, કારણ કે ગમે તે સંખ્યાનો એક સાથે તમે ગુણાકાર કરશો એટલે એ સંખ્યા પોતે જ મળશે. આટલું મગજમાં બેસાડી લેજો. પછી નાનામાં નાની પૂર્ણ સંખ્યા તો કે ઝીરો, મોટામાં મોટો ઋણ પૂર્ણાંક તો કે માઇનસ વન. નાનામાં નાની પૂર્ણ સંખ્યા ઝીરો માત્ર ને માત્ર પૂર્ણ સંખ્યામાં જ ગણવામાં આવે. પૂર્ણ સંખ્યાની શરૂઆત ઝીરો થી થાય, ઝીરો, એક, બે, ત્રણ, ચાર થી લઈને અનંત સુધીની સંખ્યા. જ્યારે પૂર્ણ ઋણ પૂર્ણાંક સંખ્યાની શરૂઆત માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, તો માઇનસ એક એ સૌથી મોટી સંખ્યા ગણવામાં આવે. એમાં માઇનસ નવ્વાણું માઇનસ એક હોય તો માઇનસ નવ્વાણું મોટા ન થાય, કારણ કે શરૂઆત માઇનસ એક થી થાય છે. તો સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ છે? માઇનસ એક. ક્લિયર છે? માઇનસમાં ઊંધું, પ્લસમાં ઊંધું ઊંધું. પ્લસમાં હોય તો એક એ સૌથી નાની પૂર્ણાંક સંખ્યા હોય, જ્યારે માઇનસમાં હોય તો આ સૌથી મોટી. પછી three by two x plus three is equal to seven by two x minus one, કિંમત શોધવાની છે. અહીંયા થ્રી એક્સ અપોન ટુ બરાબર થ્રી. હવે આ એક્સ વાળા પદ એક બાજુ કરી નાખવાના. આ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થઈ જાય. આમ પ્લસ ત્રણ પેલી બાજુ જશે તો માઇનસ ત્રણ થઈ ગયા. બેનો છેદ કેવો છે? તો કે સમાન છે, લસા લેવાની જરૂર નથી. સાત એક્સ માંથી ત્રણ એક્સ જાય તો માઇનસ ચાર એક્સ, મોટી સંખ્યાની નિશાની, છેદમાં બે. અહીંયા તમારા વધ્યા માઇનસ ચાર, બે ગુ ભાગાકારમાં પેલી બાજુ જશે તો કે ગુણાકારમાં, ચાર દુને આઠ, એક્સ બરાબર સોરી માઇનસ એક્સ બરાબર માઇનસ બે, કારણ કે ચાર દુ આઠ થાય. ચલ ક્યારે માઇનસ નો હોય, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. એક્સ ની કિંમત મળી ગઈ મને બે. સાવ સિમ્પલ છે, લસા પણ લેવાનો નથી, છેદ સમાન કરવાનો, સમાન છેદ. એક્સ વાળું પદ is equal to ને એક બાજુ ને એક્સ વગરનું ઓલી બાજુ. આ લગ્નમાં કેમ હોય કે છોકરી વાળા એક બાજુ બેહે, છોકરા વાળા એક બાજુ બેહે, સોરી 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 લેડીઝ એક બાજુ બેહે, જેન્ટ્સ એક બાજુ બેહે, એમ એક્સ વાળા એ લેડીઝ ને ગણ લેવાના, આ જેન્ટ્સ ને ગણવાના. તો જ્યારે સમીકરણ આપ્યું હોય તો લેડીઝ ને ડાબી બાજુ નાખી દેવાની, જેન્ટ્સ ને જમણી બાજુ નાખી દેવાના. પછી સોલ્યુશન આપતા જાઓ, પ્લસ નું માઇનસ કરો, માઇનસ નું પ્લસ કરો, સિમ્પલ. પછી પણ એવું જ છે, ત્રણ ભાગાકારમાં આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે થ્રી એક્સ પ્લસ થ્રી, બે ભાગાકારમાં ઓલી બાજુ ગયા તો ફોર એક્સ પ્લસ ટુ. આ વન ની જગ્યાએ થ્રી, વન ની જગ્યાએ ટુ કેમ આવ્યા? કારણ તો કે ત્રણ નો આખે આખા પદ હારે ગુણાકાર થાય, બે નો આખે આખા પદ. હવે સાદું રૂપ ત્રણ જ્યાં છે ત્યાંના ત્યાં રહેવા દો, પ્લસ ટુ આ બાજુ આવ્યો તો માઇનસ ટુ, ફોર એક્સ છે જ્યાં ને ત્યાં રહેવા દો, પ્લસ છે આ બાજુ આવ્યો તો માઇનસ, ત્રણ માંથી બે જાય તો એક, ચાર માંથી ત્રણ જાય તો એક, એક્સ બરાબર એક, એટલે કે એક બરાબર એક્સ, માટે એક્સ નું મૂલ્ય મળ્યું એક. ક્લિયર છો? સિમ્પલ છે, ભાગાકારનું ગુણાકાર, નીચેની સંખ્યા ઉપર જાય, આમની આમ જાય. પછી ચાલો એમસીક્યુ પતી ગયા, ખાલી જગ્યા ઝીરો ના છેદમાં ઝીરો એ ખાલી જગ્યા છે તો એને તો એક કહેવાશે, પૂર્ણ સંખ્યા અથવા ઝીરો લખો તો પણ ચાલે. ઝીરો ના છેદમાં ઝીરો એ ઝીરો છે, અથવા ઝીરો ના છેદમાં ઝીરો એનો જવાબ ઝીરો આવ્યો તો ઝીરો નો સમાવેશ શેમાં થાય છે? તો કે પૂર્ણ સંખ્યામાં, માટે તમારો જવાબ આવ્યો પૂર્ણ સંખ્યા. પછી અહીંયા તો કાંઈ આ સોરી સરવાળા માટેની તટસ્થ સંખ્યા ઝીરો. તટસ્થ સંખ્યા એટલે શું? તો કે જે સંખ્યામાં સરવાળો હોય તો જે સંખ્યાનો તમે સરવાળો કરો એમાં ઈની સંખ્યા પાછો જવાબમાં આવી જોઈએ. એક્ઝામ્પલ તરીકે પાંચ છે તો પાંચમાં હું કઈ સંખ્યા લખું તો પાંચ આવે? તો કે ઝીરો. ગમે તે સંખ્યામાં તમે ઝીરો ઉમેરો એટલે તમારો જવાબ એ સંખ્યા પોતે આવે તો એને તટસ્થ સંખ્યા કહેવાય. સરવાળા માટેની. ગુણાકાર માટે તો કે એક, કારણ કે ગમે એ સંખ્યાનો એક સાથે તમે ગુણાકાર કરો તો એ સંખ્યા પોતે જ આવવાની છે. ક્લિયર? યસ. પછી તેર પંદર પંદર તો અહીંયા લખી જ નાખો માઇનસ સોરી સોરી માઇનસ સાત ના છેદમાં તેર.
પ્લસ માઇનસ કાંઈ કરવાની જરૂર નથી. જે ખૂટતી સંખ્યા લખના, નાના ધોરણમાં આવતી ને ખૂટતી સંખ્યા લખો. એક અને ચાર ની વચ્ચે કઈ આવે? તો કે બે અને ત્રણ. એ તમારે જો અહીંયા ખૂટતી સંખ્યા કઈ છે? માઇનસ સાત ના છેદમાં તેર. પચાસ એક્સ પ્લસ દસ માં એક્સ ની ઘાત કેટલી? એક્સ ની અહીંયા ઉપર કાંઈ નથી તો કેટલા સમજવાના? એક. માટે તમારો જવાબ શું આવશે? તો કે એક. Clear? Yes. Four y minus three બરાબર વન હાફ. ગુણાકાર બે છે ભાગાકારમાં, આ બાજુ આવશે તો ગુણાકારમાં. ચાર દુ આઠ વાય, બે તેરી છ બરાબર એક, માઇનસ છ પેલી બાજુ ગયા તો પ્લસ છ, એક ને છ સાત, આઠ વાય બરાબર સાત, આઠ ગુણાકારમાં પેલી બાજુ જાય તો ભાગાકારમાં, તો વાય બરાબર તમારો જવાબ આવી ગયો સેવન ના છેદમાં આઠ, સેવન ના છેદમાં એટ. કાંઈ છે નહીં પેલા ને બીજા ચેપ્ટરમાં, સેમ ટુ સેમ છે. ગુણાકારનું ભાગાકાર, ભાગાકારનું ગુણાકાર, સરવાળોનું બાદબાકી, બાદબાકીનું સરવાળો. મેં પેલા જ કીધું, જમવા બેઠા હોય તો લગ્નમાં એક બાજુ લેડીઝ બેઠી હોય, એક બાજુ જેન્ટ્સ બેઠા હોય તો લેડીઝને ડાબી બાજુ કરી નાખવાની, જેન્ટ્સને જમણી બાજુ કરી નાખવાના. એટલે કે ચલ વાળા પદ A B C D two sorry A B C D E F J થી લઈને ઝેડ સુધીની તમામ સંખ્યાને ચલ ગણવામાં આવે. એને એક બાજુ કરો, અચલને એક બાજુ કરો, સાદું રૂપ આપો, માઇનસ માઇનસ નું ભૂલતા નહીં. Minus minus plus plus minus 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 plus minus અને પ્લસ પ્લસ પ્લસ. નિશાની મૂકવાની થાય તો જે પણ મોટી સંખ્યા હોય એની નિશાની મૂકવાની. અહીંયા જુઓ, સાત માંથી ત્રણ ગયા તો ચાર વધ્યા, મોટી સંખ્યા સાત હતી એટલે એની નિશાની મૂકી. તો આ બે ચેપ્ટરમાંથી મેં અમુક એમસીક્યુ કાઢ્યા હતા, પાંચ અને પાંચ ખાલી જગ્યા કાઢી હતી, તેનું સોલ્યુશન આજે આપણે જોયું. હવે આના પછીના પ્રશ્નોમાં આપણે બે માર્ક્સના પછી ત્રણ માર્ક્સના એ રીતનું સોલ્યુશન કરીશું. તો પછીનો પ્રશ્ન નંબર ત્રણ, કિંમત શોધો, નીચેના દાખલા ગણો. આ બે માર્ક્સમાં પણ પૂછાઈ શકે અને ત્રણ માર્ક્સમાં પણ પૂછાઈ શકે. એક્ઝામ્પલ તરીકે પંદરની જગ્યાએ સોળ આવ્યો, સોળની જગ્યાએ સત્તર હોય. રીત કઈ આવે, સોલ્યુશન કઈ રીતે આવે, ગણતરી કઈ રીતે આવે એ શીખવાનું છે. હું એમ નથી કહેતો કે આજ પૂછાય, તમારી જે સ્કૂલમાં કે ટ્યુશનમાં લેવા તેમાં આ પૂછાય એમ નથી કહેતો. આ રીતનું સોલ્યુશન કરશો તો તમે જલ્દીથી કરી શકશો. પહેલો દાખલો, અહીંયા ગુણાકાર છે, અહીંયા ગુણાકાર છે ને આ બે વચ્ચે બાદબાકી છે. તો ભાગુ સભાના નિયમ મુજબ ભાગુ સભા, ભા એટલે ભાગાકાર, ગુ એટલે ગુણાકાર, સ એટલે સરવાળો અને બા એટલે બાદબાકી. સૌ પ્રથમ ભાગાકાર નથી માટે ગુણાકાર બે બે સંખ્યાનો, આ બે સંખ્યાનો કરીએ તો ઉપર ઉપરનો ગુણાકાર બે તેરી છ અને પાંચ સત્તા પાંત્રીસ, સેમ ટુ સેમ, વચ્ચે તો એમનેમ જ રહેશે. ત્રણ તેરી નવ ને સાત પંચા પાંત્રીસ. બધું જ માઇનસમાં છે ભાઈઓ, બધું જ માઇનસમાં છે. જ્યારે અપૂર્ણાંકની બાદબાકી કરવાની હોય અથવા સરવાળો કરવાનો હોય તો એનો છેદ સમાન હોવો જોઈએ. જો જ છેદ સમાન ન હોય તો સૌપ્રથમ આપણે છેદ સમાન કરવાનો, એટલે કે લસા લેવાનો.
મને તો ખબર છે લસા કે ચૌદ પંચા સિત્તેર અને પાંત્રીસ દુ સિત્તેર, પાંત્રીસ ને બે વડે, ચૌદ ને પાંચ વડે, પાંત્રીસ ને બે વડે. આટલું તો બધાય કરી નાખે. પછી હું તો કે જેટલા ને છેદ વડે ગુણ્યા, બે ને સોરી છેદ ને બે વડે ગુણ્યા તો અંશ ને બે વડે, છેદ ને પાંચ વડે તો અંશ ને પાંચ વડે, છેદ ને બે વડે તો અંશ ને બે વડે. ગુણાકાર કરો, છ દુ ને બાર, પાંત્રીસ દુ સિત્તેર, માઇનસ પાંચ એકુ પાંચ, ચૌદ પંચા સિત્તેર, નવ દુ અઢાર, પાંત્રીસ દુ સિત્તેર. હવે જુઓ છે અહીંયા જુઓ પાંત્રીસ ચૌદ પાંત્રીસ અલગ અલગ હતો, અહીંયા જુઓ થઈ ગયો છે સમાન. અંશની કરો બાદ બાકી, માઇનસ બાર માઇનસ પાંચ માઇનસ અઢાર ના છેદમાં સિત્તેર. બે બે સંખ્યાનો પાંચ ને બાર સત્તર, અઢાર વૈથા એમણમ, માઇનસ માઇનસ પ્લસ થાય ને મોટી સંખ્યા નિશાની, અઢાર ને સત્તર પાંત્રીસ ના છેદમાં સિત્તેર, પાછી મોટી સંખ્યાની નિશાની, પાંત્રીસ ના ભાગ પાડ્યા પાંત્રીસ એકુ પાંત્રીસ, સિત્તેર ના પાડ્યા પાંત્રીસ દુ સિત્તેર, માઇનસ એમ પાંત્રીસ પાંત્રીસ કેન્સલ, વધ્યો તમારો જવાબ એક ના છેદમાં બે. ક્લિયર છો બધા? ઈઝી જ હતું, ઈઝી. પછીનો બધું જ ગુણાકાર છે, બધું જ ગુણાકાર છે, ક્યાંય લસા લેવાની જરૂર જ નથી. ચાર ના છેદમાં પાંચ, ત્રણ ના છેદમાં સાત, પંદર, સોળ, માઇનસ ચૌદ ને નવ. ઉડાડવા માંડો, પાંચ તેરી પંદર, ચોકે ચોકે સોળ, ત્રણ તેરી નવ, ચાર સાત દુ ચૌદ. તો ઉપર હું વધ્યું? માઇનસ માઇનસ તો પ્લસ જ થઈ જાહે. ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા બે ના છેદમાં ત્રણ. બે ના છેદમાં ત્રણ કેમ માઇનસ નો લખ્યા? કારણ કે એક માઇનસ છે, બીજું માઇનસ છે, માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. હજી સાદુરૂપ તો કે ત્રણ ત્રણ એ ઉડી ગયા, બે દુ ને ચાર થઈ ગયા, તો ઉપર તો કાંઈ ન વધ્યું, તો લખી નાખ્યા એક, તો જવાબ આવી ગયો એકના છેદમાં બે. મિત્રો કાંઈ છે નહીં, જેટલી તમે ગણતરી ફાસ્ટ કરશો, જેટલો ગુણાકાર ભાગાકાર ફાસ્ટ કરશો, ઘડિયા જેટલા આવડશે વર્ગ ઘન, એટલું આ સોલ્યુશન થશે. ગુણાકાર હોય તો ઉપર નીચે ક્રોસમાં બધે ઉડે, બાજુ બાજુ ન ઉડે. જ્યારે સરવાળો બાદબાકી હોય તો એમાં સૌપ્રથમ છેદ તમારે સમાન કરવો પડે, એટલે કે લસા લેવો પડે, તો તમે સાદુરૂપ આપી શકો. જુઓ હજી એકવાર, આ બે ગુણાકાર, આ બે ગુણાકાર, બે તેરી છ, પાંચ છતા પાંત્રીસ, ત્રણ તેરી નવ, સાત પંચા પાંત્રીસ. ક્લિયર? બધું જ બાદબાકીમાં લસા લીધો સિત્તેર, પાંત્રીસ દુ સિત્તેર, ચૌદ પંચા સિત્તેર, પાંત્રીસ દુ, બે વડે બે વડે, પાંચ વડે પાંચ વડે, બે વડે બે વડે, બાર પાંચ અઢાર, છેદ સમાન, બાદબાકી માઇનસ બાર માઇનસ પાંચ માઇનસ અઢાર, બાર ને પાંચ સત્તર, મોટી સંખ્યા નિશાની અઢાર એમનો, માઇનસ માઇનસ પ્લસ, અઢાર ને સત્તર પાંત્રીસ, મોટી સંખ્યાની નિશાની છે. પાંત્રીસ ના અવયવ પડ્યા, પાંત્રીસ એકુ પાંત્રીસ અને પાંત્રીસ દુ સિત્તેર, પાંત્રીસ પાંત્રીસ કેન્સલ, વધ્યું એક ના છેદમાં બે ને માઇનસ, તો જવાબ આવી ગયો માઇનસ એક ના છેદમાં બે. સેમ ટુ સેમ, પણ અહીંયા બધું ગુણાકારમાં છે, સરવાળો બાદબાકીમાં નથી, ખાલી નિશાની છે બાદબાકીની, કરવાની નથી. સાદુરૂપ ચાર ચોકે ચોકે સોળ, ત્રણ તેરી નવ, પાંચ તેરી પંદર, સાત દુ ચૌદ, આ ત્રણ ત્રણ તો ઉડી જવાના, વૈધા બે ના છેદમાં ચાર, બે દુ ચાર એટલે એક ના છેદમાં બે, જે તમારો જવાબ આવશે. તો ત્રીજો દાખલો, ઉકેલ શોધો six x sorry six x plus one upon three plus one is equal to x minus three upon six. શું કરશું? પ્લસ વન ઓલી બાજુ જવા દઈએ તો માઇનસ થઈ જાય. સાદું રૂપ આપી દો, હાલો લસા લઈ લો, આના છેદમાં કાંઈ નથી તો એક six x plus one plus three by three x minus three ના છેદમાં છ. કઈ રીતે અહીંયા ત્રણ આવ્યા? કારણ કે અહીંયા મેં લસા લીધો, આને ત્રણ વડે ગુણો તો આને ત્રણ વડે ગુણવા પડે. ત્રણ આવ્યા, છેદમાં ત્રણ આખાના. હવે સાદું રૂપ થોડુંક આપી દઈએ, ત્રણ ને એક ચાર, ત્રણ એમનેમ x minus three upon six. હવે થયું કઈ થોડુંક પેલું છ ભાગાકારમાં આ બાજુ ગુણાકારમાં, ત્રણ ભાગાકારમાં પેલી બાજુ ગુણાકારમાં, છ છ છત્રીસ એક્સ પ્લસ છ ચોકુ ચોવીસ, ત્રણ એક્સ માઇનસ નવ. આગળ મેં કીધું લગનમાં લેડીઝ ડાબી બાજુ, જેન્ટ્સ જમણી બાજુ. લેડીઝ એટલે એક્સ, છત્રીસ x minus three x plus નું માઇનસ પ્લસ નું માઇનસ પાછું થયું ભાઈ. છત્રીસ માંથી ત્રણ ગયા તો વૈધા તમારા તેત્રીસ એક્સ, માઇનસ માઇનસ પ્લસ ઓગણ કેટલા ચોવીસ, ચોવીસ ને નવ તેત્રીસ, તો કે એક્સ બરાબર માઇનસ તેત્રીસ ના છેદમાં તેત્રીસ, કારણ કે તેત્રીસ ગુણાકારમાં આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે કે એક્સ બરાબર મને મળી ગયા માઇનસ એક. ક્લિયર છો? યસ. પછીનું જોઈ લઈએ સેમ. હવે આને થોડુંક એક વાળું એક બાજુ કરી નાખ, છેદમાં કાંઈ નથી, એક છેદમાં કાંઈ નથી, એક પાંચ એક્સ આવા દ્યો લેડીઝ ને આ બાજુ ડાબી બાજુ, જેન્ટ્સ ને જમણી બાજુ જવા દ્યો. વયા ગયા. હાલો હવે લઈ લ્યો લસા, બે નું કોમન લસા આવશે. કેટલો આવશે? બે, બે, એક ને બે વડે બે ને એક, એક ને બે, બે ને એક, આને પણ બે, આને પણ એક, આને પણ બે, આને પણ એક. કરો ગુણાકાર, પાંચ દુ દસ એક્સ, બે એકુ બે, પછી ત્રણ અને એક વડે લખ તો ખરા રોહિત યાર, ત્રણ એક્સ ત્રણ એક્સ ના છેદમાં બે, ચૌદ દુ અઠ્યાવીસ ના છેદમાં બે, સાત એકુ સાત ના છેદમાં બે, બધા છેદ સમાન તો કે હા. દસ x minus three x upon two minus અઠ્યાવીસ માઇનસ સાત ના છેદમાં બે. બે બે તો ઉડી ગયા. કેમ ઉડ્યા? કારણ કે બે ભાગાકારમાં, ઓલી બાજુ ગુણાકારમાં, ન્યા બે ઉડે, બે આ બાજુ ભાગાકારમાં, આ બાજુ આવે તો ગુણાકારમાં, ન્યાય બે ઉડે, ઉડાડ્યા જ કરો. દસ એક્સ માંથી ત્રણ એક્સ જાય તો કે સાત એક્સ, માઇનસ માઇનસ પ્લસ અઠ્યાવીસ ને સાત પાંત્રીસ, સાત ગુણાકારમાં પેલી બાજુ જશે તો ભાગાકારમાં, માઇનસ પાંત્રીસ ના છેદમાં સાત, સાત પંચાને પાંત્રીસ, તો એક્સ મને મળી ગયા માઇનસ પાંચ. ખ્યાલ આવે છે? આ દાખલામાં પેલા તો અહીંયા એક આપ્યા હતા, એનો મેં લસા લીધો ત્રણ, એટલે ત્રણ એકા ત્રણ થયા, ત્રણ ને એક ચાર થયા, બે પદ સમાન થઈ ગયા. છ ભાગાકારમાં, આ બાજુ ગુણાકારમાં, ત્રણ ભાગાકારમાં, આ બાજુ ગુણાકારમાં, છ ગુણ્યા છ એટલે છત્રીસ એક્સ, છ ગુણ્યા ચાર એટલે ચોવીસ, ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ, ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ. એક્સ વાળા પદ ડાબી બાજુ એટલે કે લેડીઝ ડાબી બાજુ, જેન્ટ્સ જમણી બાજુ, પ્લસ થ્રી એક્સ આ બાજુ આવ્યો તો માઇનસ થ્રી એક્સ, છત્રીસ એક્સ માઇનસ થ્રી એક્સ તેત્રીસ એક્સ, માઇનસ ત્રણ માઇનસ ચોવીસ, માઇનસ માઇનસ પ્લસ ચોવીસ ને નવ માઇનસ તેત્રીસ, તેત્રીસ ગુણાકારમાં ઓલી બાજુ ગયા તો ભાગાકારમાં, તેત્રીસ એકુ તેત્રીસ, તો એક્સ બરાબર કેટલા મળ્યા મને? Minus one. Same to same અહીંયા તમારે મેં આગળ કીધું લેડીઝ ડાબી બાજુ, જેન્ટ્સ જમણી બાજુ, એક્સ વાળા પદ ડાબી બાજુ, અચલ વાળા જમણી બાજુ, બેનો બધાનો સમૂહ લસા લીધો બે, બે કુ બે, બે કુ બે, બે કુ બે, બે એક કુ બે, અને બે વડે એક વડે બે વડે એક વડે, પાંચ દુ તો કે દસ, ત્રણ એકુ તો કે ત્રણ, ચૌદ દુ તો કે અઠ્યાવીસ, સાત એકુ તો કે સાત, બધાનો છેદ સમાન, દસ માંથી ત્રણ એક્સ જાય તો સાત એક્સ, માઇનસ માઇનસ પ્લસ અઠ્યાવીસ ને સાત પાંત્રીસ, સાત ગુણાકારમાં આ બાજુ ગયા તો ભાગાકારમાં, સાત પંચા પાંત્રીસ માઇનસ એમ. ખ્યાલ આવે છે? તો ત્રીજો પ્રશ્ન ત્રણમાં ત્રીજો અને દાખલો જે જોયો, હવે આપણે બે દાખલા મોટા જોઈશું. આ દાખલા બે માર્ક્સમાં અથવા ત્રણ માર્ક્સમાં પૂછાવાની પૂરેપૂરી સંભાવના. તો છેલ્લો પ્રશ્ન, યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. સેમ ટુ સેમ છેદ સમાન કરવાનો, છેદ સમાન કરવા માટે લસા લેવો પડે. પેલા તો જેના છેદ સમાન છે એને અલગ કરો. ચારના છેદમાં અહીંયા પાંચ, અહીંયા પાંચ, એ બેને અહીં રાખો કે ચારના છેદમાં પાંચ પ્લસ એકના છેદમાં પાંચ, આ એક જોડ બનાવી, પ્લસ બીજી જોડ ત્રણના છેદમાં સાત પ્લસ ચારના છેદમાં સાત, સરસ. ત્રીજી જોડ પાંચના છેદમાં નવ પ્લસ ચારના છેદમાં નવ. ક્રમની અદલા બદલી કરી, યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કર્યો મેં.
ક્રમની અદલા બદલી કરવાથી સરવાળા બાદબાકીમાં ફેર ન પડે. ખ્યાલ આવે છે? છેદ સમાન છે માટે ચાર ને એક પાંચ, પાંચ ના છેદમાં પાંચ, ત્રણ ને ચાર સાત, સાત ના છેદમાં સાત, પાંચ ને ચાર નવ, નવ ના છેદમાં નવ, પાંચ પાંચ સાત સાત નવ નવ એક એક એક. ઓહો, સૌથી નાનો દાખલો થયો હતો. એક પ્લસ એક પ્લસ એક ત્રણ. મને તો એમ કે કેવડો દાખલો હશે. કાંઈ કર્યું દાખલામાં? જ્યાં છેદ સમાન હતા પાંચ પાંચ વાળું ભેગું કર્યું, સાત સાત વાળું ભેગું કર્યું, નવ નવ વાળું ભેગું કર્યું. છેદ સમાન હોય તો અંશનો સરવાળો બાદબાકી થાય તો કે આ થાય. ચાર ને એક પાંચ, ત્રણ ને ચાર સાત, પાંચ ને ચાર નવ, પાંચ એકુ પાંચ, સાત એકુ સાત, નવ એકુ નવ, એક પ્લસ એક પ્લસ એક ત્રણ. પતી ગયો દાખલો. ખ્યાલ આવ્યો? આમાં એવું કંઈક કરી જોઈ થાય તો નવ વાળું આ ને આ કૌંસમાં દસ ના છેદમાં નવ માઇનસ એક ના છેદમાં નવ, પછી પ્લસ વાળું લીધું ત્રણ ના છેદમાં પાંચ પ્લસ બે ના છેદમાં પાંચ. રેડી? યસ. પછી ચાર વાળું લીધું અગિયાર ના છેદમાં ચાર માઇનસ ત્રણ ના છેદમાં ચાર. હવે આપશું આપણે સાદું રૂપ. કાંઈક તો ભૂલ છે એલા, કાંઈક તો ભૂલ છે. અહીંયા હાથ હશે કદાચ, હાથ હોવા જોઈએ તો તમારે ચાર થાય. હવે કાંઈ વાંધો નહીં, ચાલો સાત હોય કે ત્રણ હોય, સાત હોય તો વાંધો નહીં, તો તમારે આવડી જાય. ત્રણ હોય તો થોડું કટપટું થાય, વાંધો નહીં ભાઈ. દસ માંથી એક જાય તો નવ ના છેદમાં નવ પ્લસ ત્રણ ને બે પાંચ ના છેદમાં પાંચ, અગિયાર માઇનસ ત્રણ સાત ના છેદમાં ચાર. આવું થયું કંઈક? આ તો વયું ગયું. એક પ્લસ એક પ્લસ સાતના છેદમાં ચાર, સીધો સરવાળો થશે નહીં. લસા કેટલો આવે? ચાર. કેટલો આવે? ચાર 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 એક, ચાર ચાર એક, ચાર પ્લસ ચાર પ્લસ સાત ના છેદમાં ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને સાત પંદર, પંદર ના છેદમાં ચાર. મિશ્રમાં ફેરવવું હોય તો ચાર તેરી બાર, બાર ને ત્રણ પંદર. પતી ગયો દાખલો. અને અગર જો અહીંયા ત્રણ ની જગ્યાએ સાત હોય તો અહીંયા સોરી આ ત્રણ ની જગ્યાએ અહીંયા સાત હોય તો અગિયાર માઇનસ સાત કેટલા થઈ જાય? ચાર. ચાર ના છેદમાં ચાર એટલે કેટલા થાય? એક. તો એક પ્લસ એક પ્લસ એક, તમારો જવાબ શું આવે? ત્રણ. જો રકમમાં અહીંયા રકમમાં અહીંયા સાત આપ્યા હોય તો, જો સાત નો આપ્યા હોય તો આ તમારો જવાબ થશે. I think તો સાત આપ્યા જ હશે, માટે તમારો જવાબ ત્રણ થશે. તો રકમમાં જોજો શું આપ્યું છે વ્યવસ્થિત રીતે.
વાંચજો, પછી એની ગણતરી શરૂ કરજો, જેથી તમને ખ્યાલ આવી શકે. ખ્યાલ આવે છે? તો અહીંયા હું મારા વિડીયોને પૂર્ણ કરું છું. આ વિડીયોમાં આપણે ધોરણ આઠમાં પ્રકરણ એકમાં જે તમારે અગત્યના હોય એવા એમસીક્યુ, ખાલી જગ્યા, નાના દાખલા અને બે મોટા દાખલાનું સોલ્યુશન કર્યું. ખ્યાલ આવે છે? તો thank you વિદ્યાર્થી મિત્રો. હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.